ગુજરાતમાં નકલી પોલીસ, નકલી જજ, નકલી કોર્ટ અને બધું જ નકલી. તમે જે અધિકારી માંગો, જે માંગો એ બધું જ નકલી પોસ્ટ તમને મળી જાય છે. વધુ એક નકલી કેસ સામે આવ્યો છે, વલસાડથી સામે આવ્યો છે એ કેસ, જેમાં નકલી મામલતદાર બની અને એક છોકરી લોકોને ઠગતી હતી. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વલસાડમાં નકલી ડેપ્યુટી મામલતદાર યુવતી ઝડપાઈ છે. યુવતીએ નકલી આઈડી કાર્ડ બનાવી અને પછી બીજા બધા લોકોને એટલે યુવાનોને છેતર્યા છે. કઈ રીતના છેતર્યા છે? તો હું નકલી, હું મામલતદાર છું, નકલી તો અત્યારે ખબર પડી, હું મામલતદાર છું એવું કહે, પછી એમ કહે કે હું તમને નોકરી અપાવીશ, સારી જગ્યાએ પોસ્ટમાં નોકરી અપાવવાની લાલચે એ લોકો પાસેથી પૈસા લેતી હતી, છેતરપિંડી કરતી હતી. નવ પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા એને લોકો પાસેથી પડાવ્યા. સમગ્ર મામલે પોલીસે એ ત્રેવીસ વર્ષીય, જાણવા જેવી વાત એ છે કે ત્રેવીસ વર્ષની યુવતી છે અને નકલી ડેપ્યુટી મામલતદાર બની અને લોકોને ઠગતી હતી અને એ પણ એવું કહીને કે હું તમને નોકરી અપાવીશ. એનું નામ છે નિમિષા નાયકા અને એ પોતે ડેપ્યુટી મામલતદાર છે એવું કહી અને બીજા લોકો પાસે જઈ અને લાલચ આપતી હતી એમને કે હું પણ તમને આવા પદ સુધી લઈ જઈશ. હાલમાં તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગતરાડી ગામમાં એ રહે છે. નિમિષા એ વોટ્સઅપના માધ્યમથી લોકોનો સંપર્ક કરતી હતી. એવા ઈચ્છુક યુવાનો કે જે યુવાનોને નોકરી જોઈતી હતી ત્યાં સુધી નિમિષા પહોંચતી અને પછી એમને લાલચ આપતી. નકલી ડેપ્યુટી મામલતદાર યુવતીએ જે ઉદવાડાના એક માનવ પટેલ નામનો વ્યક્તિ હતો એને કલેક્ટર ઓફિસમાં પીએ તરીકે નોકરી લગાવવાની લાલચ આપી હતી, જેની પાસેથી એને ચાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પડાવ્યા. કપરાડાના વાજવડા ગામે ગુંજેશ પટેલ નામના એક વ્યક્તિને ડ્રાઈવરની નોકરીના બહાને ઓગણચાલીસ હજાર રૂપિયા લીધા, જ્યારે યુવતીએ બિલીમોરાના રાહુલ પંચોલી પાસેથી ચાર પોઈન્ટ તેર લાખ રૂપિયા લીધા અને એવું તો અનેક લોકો જોડેથી એને એવા પૈસા લીધા છે. પારડીના એક યુવાન મિલન પટેલ પાસેથી પણ એને એકત્રીસ હજાર અને આઠસો રૂપિયા લીધા અને એ અલગ અલગ પોસ્ટ પર નોકરી લગાડશે એવી વાત કરી અને એવા બહાના સાથે એને બધા પૈસા લીધા હતા. એ લોકોને જ્યારે નોકરી ન મળી ત્યારે એ બધાને ખબર પડી કે આટલા પૈસા તો અમે આપી દીધા છે, પણ અમારી જોડે કોઈ કાગળિયા નથી, અમને કોઈ નોકરી મળી નથી. એ પછી પોલીસ સુધી એ વાત પહોંચી. પારડી પોલીસે નોંધ કરી અને પછી એફઆઈઆર નોંધી અને પછી આગળની કાર્યવાહી હાથ ધરી. લાખોની છેતરપિંડી કરતી એ છોકરી અને એ ત્રેવીસ વર્ષની ઉંમર, માત્ર બાર પાસ ભણેલી હતી અને એ ભેજાબાજ હતી. કેવી રીતના ભેજાબાજ કે બાર પાસ ભણેલી છે અને લોકો સામે એવું પ્રિટેન્ડ કરતી હતી કે એ ડેપ્યુટી મામલતદાર છે. અને આવી તો અનેક છોકરીઓ છે. હમણાં થોડા સમય પહેલાં જ અમે એક પર્દાફાશ કર્યો હતો કે જેમાં એક છોકરી છે, એટલે પર્દાફાશ એવી રીતના કે એ છોકરી સાથે વાત કરી હતી જે આણંદની હતી અને એવું કહેતી હતી કે મારે યુપીએસસીમાં આટલો નંબર આવ્યો છે, જીપીએસસીમાં આટલો નંબર આવ્યો છે, જો કે ખરેખર એ સમયે પાસ પણ નહોતી થઈ. આવા તો અનેક યુવાનો છે જે યુવાનોને ઠગવા માટે, યુવાનોને અનેક ખોટી લાલચ આપવા માટે, એવું બતાવવા માટે કે હું સમાજમાં કાંક છું અને મને કોઈ પદ મળ્યું છે, એના માટે આવી રીતના નકલી ડેપ્યુટી મામલતદારથી લઈને નકલી કચેરી ઊભી કરવાથી લઈને બધું જ નકલી કરતા હોય છે. એની પાછળ બહુ જ બધા કારણો હોઈ શકે અને એની પાછળનું એક કારણ એક તો પૈસા પણ છે, લોકોને છેતરવાની વાત છે, અને બીજી સમાજના મોભા અને સમાજમાં કેવી રીતના પોતાનું નામ મોટું થાય એ વાત પણ હોઈ શકે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.